સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમાં વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરાયું સહિત મહાનગરપાલિકા યોજના અંતર્ગત રજા સ્વસહાય સહાય જૂથો એ એલ એફ સીએલએફ ના સભ્યોને રાખડી તથા રાખડી સંબંધિત ચીજ વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે હેતુથી રાખી મેળાનું આયોજન કરાયું હતું જે રાખી મેળાનું કતારગામ ઝોનમાં સિંગણપુર ખાતે આવેલ મલ્ટીપર્પસ હોલની બહાર ઉદ્ઘાટન કરાયું આ પ્રસંગે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આદરણીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે તમામ ઝોનમાં એકસો એક રાખી મેળાનું આયોજન કર્યું છે અહીંયા અમે ચેરમેનશ્રી અને કમિશનરે અત્યારે રાખી મળવા ઉદઘાટન કર્યું છે એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદઘાટન થઈ જશે વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વસહાય બહેનોની જૂથો છે જે મધ્યમ પરિવારની દીકરીઓ છે તેને આત્મનિર્ભર બનાવવા તેમની આર્થિક રીતે મજબૂત થાય પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાખડીથી ખરીદી કરીએ એ જ જભ્યતા